બહુ ખરાબ વાવાઝોડું આવી રહ્યું છે. તમારે ત્યાં શું પરિસ્થિતિ છે તો કહો. અમારા દક્ષિણ ગુજરાતમાં તો બહુ ખરાબ છે, તમે જોઈ શકો. હું તમને બતાવું, ચાલો. આ જો ઝાડ જો, આ જો બધા ઝાડ તૂટી જવાના એવું લાગે મિત્રો, ડર લાગી રહ્યો છે. જો અહીંયા તો એક ડાળ તૂટી પણ ગઈ. અમારું ઘરના લીધે પવન આજુબાજુમાંથી નીકળી જાય છે. બાકી મિત્રો ડર લાગે છે, હવે નીચે જવું પડશે, કારણ કે આ જો અહીંથી છુપાઈ જવું પડશે. બહુ જોરદાર આવે છે પવન. તમારે ત્યાં કેવું છે કમેન્ટ કરો. બાકી આ ઝાડ તો આજે બધા તૂટી જવાના, કેરી અડધી બધી પડી ગઈ. અમારો વાઈફાઈ એન્ટેના પણ વાંકું વળી ગયું છે. ને મિત્રો આ જો ને ઘરમાં રહેવાનું મન નથી થતું. એટલે અમારો પડોશીનો આંબો જુઓ, મારા કાકાનો, બધી ડાળ બધી ભાંગી ગઈ. મિત્રો ટેન્શન થાય છે મારું, આ શેડ તૂટી નહીં જાય સારું. જો મારે ગાડી નીચે કેવી છે, નીચે જવું પડશે. ગાડીનો કાચ પણ તૂટી ગયો છે એવું લાગે છે, પણ જો નીચે જવું પડશે મિત્રો. બધું જો કાચ મિત્રો, કાચા ઘરનું તો શું નુકસાન થયું હશે. પાકું લગભગ મારી ગાડીનો ફ્રન્ટ કાચ તૂટી જ ગયો છે, જોવું પડશે. ચાવી લઈ લો, ગાડી પાછળ લેવી જ પડશે. નહીં મિત્રો, કાચ બરાબર છે, પણ અહીંથી ગાડી હટાવવી પડશે, કારણ કે અહીંયા આંબાના થડમાં જ ગાડી છે, તો પાછળ લઈ જ પડશે મિત્રો. બહુ ખરાબ પવન વાય છે. ચાલો અહીંયા સેફ રહેશે, કારણ કે નહીં નહીં અહીંયા થોડું જો થોડું પાછળ લઈએ, અહીંયા તો કેરીના ઉડીને આવી શકે, કારણ કે બહુ ખરાબ પવન આવ્યો મિત્રો. વરસાદ નથી પણ અત્યારે શરૂ થયો. તમે આ હાલત જોઈ શકો છો.